હાઈકોર્ટના હુકમ મુજબ gujarat સહિત ખેડબ્રહ્મા શહેરમાં આવેલ આસ્થાના પ્રતીક સ્વરૂપ મંદિરો તોડવાની કાર્યવાહી પ્રશાસન દ્વારા થવાની છે. તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ખેડબ્રહ્મા વિસ્તારમાં વર્ષો જૂના મંદિરો આવ્યા છે, જેમાં હજારો લોકો નિયમિત ભગવાનના દર્શનનો લાભ લઈ રહ્યા છે, જેની સાથે અનેક ભક્તોની ધાર્મિક લાગણી અને આસ્થા જોડાઈ છે. મંદિરને હંમેશા આસ્થાના કેન્દ્ર સ્વરૂપે અને હકારાત્મક શક્તિના સ્ત્રોત તરીકે માનવામાં આવે છે. હાઈકોર્ટના હુકમ મુજબ ખેડબ્રહ્મામાં આવેલ આસ્થાના પ્રતીક સ્વરૂપ મંદિરો તોડવાની કાર્યવાહી પ્રશાસન દ્વારા થવાની છે. તેમાં મંદિરો ન તોડવા માટે આજે વિશ્વ હિન્દુ પરિષદ તથા સંતો મહંતો દ્વારા રેલી સ્વરૂપે નીકળીને પ્રાંત અધિકારી નિમેશ પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જન્માષ્ટમીની લાગણીને ધ્યાનમાં રાખીને મંદિરો ન તોડવા પુનઃ વિચારણા કરશો. જ્યાં મંદિર ફરજિયાતપણે તોડવું પડે તેમ હોય ત્યાં પહેલા વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવા અને મંદિરનું મહત્વ જળવાઈ રહે તેવું વિશ્વ હિન્દુ પરિષદ ખેડબ્રહ્માના અધ્યક્ષ રામજી મહારાજે જણાવ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખેડબ્રહ્મા જિલ્લા દ્વારા ખેડબ્રહ્મા પ્રાંત કચેરીમાં ચાલી રહેલ દબાણના નામે મંદિર તોડવાના જે ચાલુ કર્યું છે તેને બંધ રાખવા માટે અને નિયત કરવા માટે અને અમારા આધાર પુરાવા અમે ટૂંક સમયની અંદર રજૂ કરીશું અને એટલા માટે અમે સમય માગવા માટે આવ્યા હતા. અને આ સરકાર અને દેશના તમામ લોકોએ એના માટે સહકાર આપ્યો છે અને આ ટૂંક સમયની અંદર અમે આધાર પુરાવા રજૂ કરીશું અને જે અમારા મંદિરોના રેગ્યુલેટ છે તે અમને તેમને આધાર પુરાવા બતાવવા માટે કહેવામાં આવ્યું છે અને તે બતાવી દઈશું. અને આ જે કાર્યક્રમ હતો અહીંયા સમાપ્ત.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.